Rajkot શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તેમજ Say No to Drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ 15/9/2024ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM Jadeja તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને 51 કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવેલ છે. આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે. આ બંને શખ્સો ઉપર હજી સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી. જાવેદભાઈ જુણેજા કરીને એક માણસ છે, એનું આમાં નામ ખુલેલું છે, એમને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે. રાજકોટ શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તેમજ Say No to Drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ 15/9/2024ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM Jadeja તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને 51 કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવેલ છે. આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે. આ બંને શખ્સો ઉપર હજી સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી. જાવેદભાઈ જુણેજા કરીને એક માણસ છે, એનું આમાં નામ ખુલેલું છે, એમને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે. રાજકોટ શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તેમજ Say No to Drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ 15/9/2024ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM Jadeja તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને 51 કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવેલ છે. આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે. આ બંને શખ્સો ઉપર હજી સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી. જાવેદભાઈ જુણેજા કરીને એક માણસ છે, એનું આમાં નામ ખુલેલું છે, એમને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે. રાજકોટ શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તેમજ Say No to Drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ 15/9/2024ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM Jadeja તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના